નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ લાઇક આપી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે જો આ વિડીયો અને કૃષિને લગતી માહિતી તમને સારી લાગે તો તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં ફોરવર્ડ કરજો, શેર કરજો, જેથી કરીને આપણા સગાવાલા કૃષિ મિત્ર મંડળ હોય એમને ખેતીને લગતી માહિતી મળી રાખે. મિત્રો, આજે હું ખાસ કરીને જે વાત કરવા જઈ રહ્યો છું એ છે આપણે કોઈપણ પાક માટે અગત્યના જે ખાતરો હોય એમાં અલગ અલગ પ્રકારની જે ટેકનોલોજી શોધાણી છે એના વિશે ચર્ચા કરશું આપણે. મિત્રો, આપણે કૃષિ વૈજ્ઞાનિકોએ વર્ષો પહેલાં સૌપ્રથમ પહેલી જે ખાતરની ટેકનોલોજી શોધી એ ખાતરો હતા આપણે જમીનમાં ઓયણી મારફત આપણે વાવવાના હતા. એમાં ખાસ કરીને 18-46-0 એટલે કે ડીએપી આવે, પછી બીજું આવે એનપીકે એટલે કે 12-32-16 આવે, પછી આવે મ્યુરેટ ઓફ પોટાશ એટલે કે 0-0-50 આવે. આવા 50 કિલોની બોરીવાળા ખાતરો જે વૈજ્ઞાનિકો શોધેલા એ પહેલી ટેકનોલોજી હતી. અને આ ખાતરો આપણે બલ્કમાં મોટા ખટારા મોઢે કે ગાડી મોઢે લઈ આવવા પડે અને જમીનમાં આપણે ઓરીને વાવતા. આ જે ખાતરો છે એ પાયાના ખાતરોમાં વધારે કામ કરે, એટલે કે માનો કે શરૂઆતમાં વાવણી થાય ત્યારે આપણે આપી દેતા અને એ ખાતર પછી જ્યારે પણ મહિનાદીનો પાક થાય ત્યારે એનો છોડવો મૂળિયા વાટે લઈ શકે. આ રીતના ખાતરો આવતા એને આપણે પહેલી ટેકનોલોજી એટલે કે ધીમી ગતિની ટેકનોલોજી તરીકે આપણે એને ઉલ્લેખીએ અને કેમિકલ ફર્ટિલાઇઝર તરીકે આપણે પ્રસિદ્ધ થયેલા. આ ખાતરોને લીધે આપણા દેશમાં ઉત્પાદનમાં પણ બહુ જમ્પ લાગ્યો અને ખેડૂતોને એનો ફાયદો પણ જોવા મળ્યો. એટલે કે શરૂઆતમાં જે આ બધા જે અલગ અલગ ગ્રેડના જે ખાતરો આવતા 50 કિલોની બોરીમાં એ આપણે પાયામાં વાવી અને એને આપણે ઉત્પાદન માટે વધારવા માટે ઉપયોગ કરતા અને એનો આપણે લાભ મળ્યો. ત્યાર પછી ધીમે ધીમે કૃષિ વૈજ્ઞાનિકોએ સંશોધન આગળ વધારતા ગયા અને બીજા નંબરની જે ટેકનોલોજી આવી એ છે વોટર સોલ્યુબલ ટેકનોલોજી, એટલે કે પાણીમાં દ્રાવ્ય થઈ જાય એવા ખાતરો શોધ્યા વૈજ્ઞાનિકોએ અને એને ક્વોન્ટિટી થોડીક ઓછી જોઈએ. ઓલા પહેલાં જે ગુણું મોઢે જોઈએ તો આ તમારે કિલો મોઢે જોઈએ, બરાબર? એટલે કે ઓલું તમારે 50 કિલો બોરી આવે તો આ કિલો, 2 કિલો, 5 કિલોની બોરી આવે. આ રીતના ઓછી ક્વોન્ટિટીમાં જોઈએ એવી બીજા નંબરની જે વોટર સોલ્યુબલ ખાતરની ટેકનોલોજી શોધાણી એને લીધે ખેડૂતોને ક્યાં ફાયદો થયો? એક તો એ કે પાયામાં આપણે વાવવાનીમાંથી માથાકૂટ એ ઝંઝટ ગઈ, એટલે કે જે પાયામાં વાવવું પડતું એને બદલે તમે જઈ જરૂર પડે એમ લાગે કે અત્યારે નાઇટ્રોજનની ખામી છે કે પોટાશની છે કે ફોસ્ફરસની છે કે કોઈ પણની ઉપરથી તમે છંટકાવ માટે આપી શકો, એટલે કે વોટર સોલ્યુબલ પાણીમાં દ્રાવ્ય રહે એ ટાઈપની ટેકનોલોજી. એમાં તમારે અલગ અલગ જે ગ્રેડ આવ્યા, 19 19 19 એવું પેલું, પછી 20 20 20 આવ્યું, ત્યાર પછી 13 0 45 આવ્યું, ત્યાર પછી 0 0 50 આવ્યું, 0 9 45 આવ્યા. આવા ગ્રેડ ઘણા બધા આવ્યા કે જે તમે પંપમાં 50 ગ્રામથી માંડીને 100 ગ્રામ નાખો અને એની ભેગું તમે કોઈ પણ દવા પણ વાપરી શકો, ફૂગનાશક હોય, જંતુનાશક હોય, દવા મિક્સ કરી અને છંટકાવ કરી દો તો એ તમારે પહેલાં જે જૂના ખાતરો હતા ટેકનોલોજી 1, એ મહિને દી લાગે, તો આ તમારે 10-15 દી લાગે. એટલે કે છાંટ્યા પછી 15મે દિવસે 10મે દિવસે તમને તફાવત જોવા મળે કે ભાઈ આપણે આમાં 19 19 છાંટ્યા પછી ફાયદો થયો, 13 0 45 છાંટ્યા પછી એટલો તફાવત જોવા મળ્યો. એ આ બંને જે ટેકનોલોજી છે એ થોડીક ધીમી ગતિની ટેકનોલોજી, એટલે કે છોડને લેતા વાર લાગે, છોડને અવેલેબલ ફોર્મમાં આવતા થોડીક વાર લાગે. ત્યાર પછી ત્રીજી જે ટેકનોલોજી શોધી એ છે વર્ડેશિયમ લાઈફ સાયન્સના વૈજ્ઞાનિકો દ્વારા જે ત્રીજી ફાસ્ટ ટેકનોલોજી શોધી, અને એ પણ પાછું બાયોલોજીકલ ફોર્મમાં, એટલે કે જૈવિક ફોર્મમાં. આગલા બે જે આવતા કેમિકલ ટેકનોલોજી એ કેમિકલમાં આવતા, આગલી જે બે ટેકનોલોજી કેમિકલમાં આવતા. હવે પછી જે ટેકનોલોજી આવી ત્રીજી ટેકનોલોજી એ કેમિકલ વગરની જૈવિક ટેકનોલોજી આવી, અને એમાં પણ મેં તમને કીધું એ પ્રમાણે એન, પી અને કે આ ત્રણેય તત્વો અને સાથે સાથે વધારાના જે તત્વો જોતા હોય એ પણ બજારમાં આવવા માંડ્યા છે. તો મિત્રો આજે હું તમને ખાસ તમને વાત કરું તો એ જે ટેકનોલોજીની વાત કરું આજે કે ત્રીજા નંબર જે ટેકનોલોજી શોધાણી એનો ઉપયોગ શું, ફાયદા શું? તો મિત્રો એ જે ટેકનોલોજી છે એ સ્ટીરિક કે, સ્ટીરિક પી એના નામથી બજારમાં આવી છે. હવે અત્યારે તમે જુઓ તો મગફળી 60 દિવસથી ઉપરની થઈ ગઈ છે, એટલે હવે અત્યારે શરૂઆતનું જે સ્ટીરિક એન, સ્ટીરિક પી ઈ નો હાલે. હવે વાપરવું હોય તો સ્ટીરિક કે આવે, અથવા તો એ વર્ડેશિયમ લાઈફ સાયન્સનું જે સ્ટીરિક કે આવે, એવું જ પાછું અત્યારે જે ક્રિપ્ટો ઇન્સેક્ટાઇડનું કે ટોપ આવે. ત્યાર પછી જે ત્રીજી કંપની આવી છે આપણે ઘરડા કેમિકલ, એનું એવું છે લેન્ડલોર્ડ કે. આ જે તત્વો આવ્યા છે એ કેના રૂપમાં આવ્યા છે, અને એ પાછું 60થી 90 દિવસની મગફળી, કપાસ કે સોયાબીન થાય ત્યારે જ આપવાનું હોય છે. એટલે અત્યારે જનરલી 60 દિવસ ઉપરની મગફળી બધી થઈ ગઈ છે. તો એમાં તમે અત્યારે કોઈ પણ તમે દવા છાંટતા હોય, ઈયળોની છાંટો કે ચૂસિયાની છાંટો, એના ભેગું તમે આ જે ત્રણ કંપનીનું બોલો, ઘરડાનું આવતું હોય લેવું હોય તો લેન્ડલોર્ડ કે આવે, પછી ક્રિપ્ટો ઇન્સેક્ટાઇડનું લેવું હોય તો તમારે કે ટોપ આવે, ત્યાર પછી વર્ડેશિયમ લેવું હોય તો સ્ટેરિક કે આવે. આ ત્રણમાંથી કોઈ પણ એક પાવડર એટલે કે દવા 50 ગ્રામ 40 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે લઈ અને તમે કોઈ પણ દવા ભેગું છાંટી શકો, તમે કોઈ પણ ફૂગનાશક ભેળવી દો તો તમારે રેડીમેડ તાત્કાલિક લાગી જાય, કલાકમાં લાગે એવી આ ટેકનોલોજીનો તમને ફાયદો જોવા મળશે. હવે તમને એમ થાય કે આ 60 દિવસ પછી જ કેમ? તો જે આ સ્ટીરિક કે આવે છે, એટલે કે જે ત્રીજા નંબરની ટેકનોલોજી છે એમાં જે કે આવે, પોટાશ આવે, એ પોટાશની સાથે સાથે એમાં 6% નાઇટ્રોજન આવે, 9% સલ્ફર, 8% સલ્ફર આવે અને 49% કે આવે, એટલે કે પોટાશ આવે. આ બધું કોમ્બિનેશન છે એ અત્યારે 60 દિવસ પછી મગફળીના દોડવા છે એ ભરાવદાર બને એના માટે જરૂર છે. સાથે સાથે એમાં જે સલ્ફર આવે એ તમારે તેલની ટકાવારી વધારવા માટે કામ આવશે. અને જે કહેવાય ને કે એન પી અને એન કે અને એસ આ ત્રણેય કોમ્બિનેશન થાય તો દાણો એકદમ લાઇટવાળો થાય, એકદમ ચટકાટવાળો થાય. તો આ જે ટેકનોલોજી આવી છે એનો તમે ભરપૂર ઉપયોગ કરજો. સાથે સાથે તમારે મેં તમને કાયમી માટે કહું છું કે હું જે તમને ટેકનોલોજી કહું એ અડધામાં છાંટજો, અડધામાં નહીં છાંટતા, કેમ કે એક પંપ ભૂલી જશો વચ્ચે તો પણ કટ બતાવશે. એ ટાઈપની આ ટેકનોલોજી છે. તો આ જે ત્રણ કંપની બજારમાં મૂકી છે એ ત્રણેય કંપનીમાંથી જે મળે એ તમે છાંટજો, ઉપયોગ કરજો અને સાથે સાથે એનો રિસ્પોન્સ પણ આપજો, રિપોર્ટ પણ આપજો કે આનું રિઝલ્ટ કેવું મળ્યું.
મિત્રો, વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.